નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ માહિતી. તો ભરતીઓ વિશેની નવીનતમ માહિતીથી અપડેટેડ રહેવા આજે જ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી આપ ભરતી વિશેના નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલા મેળવી શકો. તો ચાલો વિડીયોમાં આગળ વધીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું જ્ઞાન સહાયકની તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યૂઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા જ્ઞાન સહાયકની વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. Gyan Sahayak Bharti બે હજાર પચીસ, પોસ્ટનું નામ અને ખાલી જગ્યાઓ. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જ્ઞાન સહાયકની પોસ્ટ પર ભરતી કરવામાં આવેલ છે. અલગ અલગ માધ્યમ પ્રમાણે ખાલી જગ્યાઓ પણ અલગ અલગ છે. આથી ખાલી જગ્યાઓ અંગેની સચોટ માહિતી મેળવવા માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લેવા વિનંતી. Gyan Sahayak Bharti બે હજાર પચીસ શૈક્ષણિક લાયકાત. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવાર માટે જરૂરી શૈક્ષણિક લાયકાત અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવેલ છે. વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. Gyan Sahayak Bharti બે હજાર પચીસ વયમર્યાદા. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારની ઓછામાં ઓછી ઉંમર વિશે કોઈ માહિતી આપેલ નથી, પણ પ્રાથમિક જ્ઞાન સહાયકની પોસ્ટ પર અરજી કરવા વધુમાં વધુ ઉંમર ચાલીસ વર્ષ તથા માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જ્ઞાન સહાયકની પોસ્ટ પર અરજી કરવા વધુમાં વધુ ઉંમર પિસ્તાલીસ વર્ષ નિયત કરવામાં આવે છે.
આ ઉપરાંત વયમર્યાદા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ અરજી ફી. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં અરજી કરવા માટે ઉમેદવારે અરજી ફી તરીકે કેટલી રકમ ચૂકવવાની છે તે અંગે પણ કોઈ માહિતી આપેલ નથી. આથી ઉમેદવારોને વિનંતી છે કે અરજી કરતા પહેલા અરજી ફી અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ પસંદગી પ્રક્રિયા. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં ઉમેદવારે પસંદગી પામવા માટે લેખિત પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન જેવા તબક્કામાંથી પસાર થવાનું હોઈ શકે છે. ઉમેદવારોએ ખાસ નોંધ લેવી કે સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા જાહેર કરવામાં આવેલ આ ભરતી અગિયાર માસના કરાર પર આધારિત છે. આ ઉપરાંત પસંદગી પ્રક્રિયા અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ પગાર ધોરણ. મિત્રો, સમગ્ર શિક્ષા અભિયાન દ્વારા આ ભરતીમાં પસંદગી પામ્યા બાદ ઉમેદવારને માસિક રૂપે મળવાપાત્ર પગાર અંગેની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા મુજબ છે. તમે વિડીયોને પોઝ કરીને આ માહિતીને ધ્યાનપૂર્વક ચકાસી શકો છો. આ ઉપરાંત પગાર ધોરણ અંગેની વધુ માહિતી માટે ભરતીની સત્તાવાર જાહેરાતની પીડીએફનો સંદર્ભ લો. જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાતના દરેક જિલ્લામાં, ભરતી જાહેરાતની તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ, અરજી કરવાની છેલ્લી તારીખ છવ્વીસ ઓગસ્ટ બે હજાર પચીસ. જ્ઞાન સહાયક ભરતી બે હજાર પચીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ. મિત્રો, વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.